અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી અંકુર સ્કૂલના તાત્કાલિક શિક્ષક દ્વારા શારીરિક શોષણ કરવાના મામલે આરોપી શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. સ્પોર્ટ્સ ટીચર સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ફોર્મ ભરવાનું કહી હોટલ પર લઈ જઈને બીભત્સ ફોટો વીડિયો બનાવી લગ્ન કરવા દબાણ કરતો હોવાનો આરોપ થયો હતો. આ મામલે પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. માહિતી અનુસાર અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી અંકુર સ્કૂલના તાત્કાલિક શિક્ષક સામે વિદ્યાર્થિનીનું શારીરિક શોષણ કરવા મામલે ફરિયાદ થતા ધરપકડ કરવામાં આવી છે. આ મામલે 22 એપ્રિલના રોજ સરખેજ પોલીસ સ્ટેશનમાં શિક્ષક યશ વાઘેલા સામે ફરિયાદ નોંધાઈ હતી.
ઘટના બની હતી.
આમાં એવું છે, 12/4/25ના રોજ સરખેજ પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ થઈ છે. આમાં ફરિયાદી સગીર વયની દીકરી પોતે ધોરણ 9થી અભ્યાસ કરે છે અને એમાં સને 2022થી 2025 સુધી સ્પોર્ટ્સ ટીચર છે યશ વાઘેલા કરીને, એ એને પોતે કબડ્ડીની ગેમ રમે છે, તેનો કોચ છે. તો પહેલાં એને કીટ આપવા માટે, સ્પોર્ટ્સનું ફોર્મ ભરવા માટે બોલાવી અને એક વખતે એના કપડાં ચેન્જ કરતી વખતે એના ફોટોગ્રાફ્સ પાડી લઈને પછી બ્લેકમેલિંગ કરતો હતો, પોતાના ઘરે લઈ જતો હતો, ગેસ્ટ હાઉસમાં લઈ જતો હતો અને એને અડપલા કરતો હતો. તે બાબતે સરખેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો અને આ કામે ગઈકાલે આરોપીને અટક કરી અને રજૂ કરવામાં આવેલો છે. એ છેલ્લા 6 મહિનાથી તો કોઈ સ્કૂલ સાથે સંકળાયેલ નથી. એ પ્રાઇવેટ ઓનલાઈન કોચિંગ કરે છે ને એમાં જે સંપર્કમાં આવે એ લોકોનું કોચિંગ આપે છે. એ સિવાય એના પહેલાં 2022થી પોતે કોચ તરીકે હતો તેવું અત્યારે તપાસમાં જણાયેલું છે. કોઈ ગુનાહિત હિસ્ટ્રી નથી, કોઈ રજૂઆત બીજી કોઈ મળેલ નથી. અને એને જે વિદ્યાર્થીની સાથે અડપલા કરે છે, પોતે પોતાની ફરજ દરમિયાન જે કોન્ટેક્ટમાં આવ્યા હોય અથવા તેનો મિસયુઝ કરીને એને જે સગીર વયની દીકરી સાથે કરેલું છે અને એના અંતર્ગત ગુના દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે. રજૂઆત નથી મળી ને પૂછપરછમાં તેમાં તપાસ દરમિયાન પણ એવી કોઈ હકીકત ખુલેલી નથી.
પોલીસ કમિશનર કચેરી, અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી.
સ્કૂલની અંદર અને ઓનલાઈન પણ કોન્ટેક્ટ જે કોચ આપતા એનો કોન્ટેક્ટ થાય છે, એ રીતે વિદ્યાર્થી કોન્ટેક્ટમાં આવી, કોન્ટેક્ટમાં આવ્યા પછી જે ફોર્મ સ્પોર્ટ્સનું ફોર્મ ભરવાનું એ ફોર્મ ભરવા માટે બોલાવી, પછી કીટ સ્પોર્ટ્સની કીટ આપવાની એ માટે બોલાવેલી અને એ રીતે સંપર્કમાં આવી.
આવા બોર્ડ નંબર બધાને
એ વખતે જ શરૂઆતમાં એકલતાનો લાભ લઈ અને ફોટોગ્રાફી કરી, વિડીયોગ્રાફી એની પાસે રાખી લીધી અને ત્યાર પછી બ્લેકમેલ કરીને અડપલા કરતો હતો.